એમાં જામનગરના સાંસદ પૂનમબેને તો અઢળક કમાણી કરી છે. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિસર્ચ એટલે એડીઆરનો એક રિપોર્ટ હમણાં તાજેતરમાં સામે આવ્યો છે. એમાં દેશના જે સાંસદો છે એમાં 10 વર્ષમાં કેટલી કમાણી કરી એનો આખો એક રિપોર્ટ છે અને ગુજરાતના 8 સાંસદોની પણ કમાણીનો રિપોર્ટ છે. આ રિપોર્ટની અંદર 2014માં જે સાંસદ હતા અને 2024માં ફરીથી રિપીટ થયા એવા 8 સાંસદોની સંપત્તિનું વિવરણ કરવામાં આવ્યું છે. એમાં જામનગરના સાંસદ પૂનમબેને તો અઢળક કમાણી કરી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Association for democratic research A political analysis કરતું રહે છે અને આ વખતે 2014માં જે સાંસદ હતા અને 2024માં ફરીથી રિપીટ થયા એવા સાંસદોની 10 વર્ષની સંપત્તિનું એનાલિસિસ કરવામાં આવ્યું છે અને આની અંદર દેશના ટોટલ 102 સાંસદોની સંપત્તિ 1600 કરોડ વધીને 3300 કરોડ થઈ છે અને ગુજરાતના 8 રિપીટ સાંસદોની 10 વર્ષ પહેલાં કુલ સંપત્તિ 98 કરોડ હતી, જે 2024 સુધીમાં 115% વધીને 214 કરોડ થઈ ગઈ છે. બીજી તરફ ગુજરાતની અંદર 1.5 કરોડ લોકો પર સરેરાશ 7 લાખ રૂપિયાનું દેવું છે. હવે આપણા ગુજરાતના જે સાંસદો છે, 8 સાંસદો, એમની 2014 અને 2024માં જે કમાણી થઈ એની એક કમ્પેરિઝન છે એ હું તમારી સાથે શેર કરું. એ પહેલાં તમને એ પણ જાણકારી આપી દઉં કે આ સાંસદોનો પગાર ભથ્થું બધું મળીને દર મહિને એમને 2.5 લાખ રૂપિયા મળે છે અને 10 મહિના પહેલાં જ 24%નો વધારો સાંસદોના પગારની અંદર કરવામાં આવ્યો છે. હવે સૌથી પહેલાં જામનગરના સાંસદ પૂનમબેન માડમની વાત કરીએ તો પૂનમબેન 2014માં 17.48 કરોડની સંપત્તિ હતી. 2024 આવતા આવતા સુધીમાં એટલે 10 વર્ષની અંદર 147.70 કરોડ રૂપિયાની સંપત્તિ થઈ ગઈ છે. મતલબમાં 10 વર્ષમાં 747%નો ધરખમ ઉછાળો પૂનમબેન માડમની આવકમાં થઈ ગયો છે. બીજા છે કચ્છના સાંસદ વિનોદ ચાવડા. એમની 2014માં ખાલી 56 લાખ રૂપિયા આવક હતી અને 2024માં 7.9 કરોડ રૂપિયા આવક થઈ ગઈ. એમની આવકમાં 1163%નો ઉછાળો આવ્યો.
બારડોલીના સાંસદ પ્રભુ વસાવાની 1.59 કરોડ રૂપિયાની 2014માં સંપત્તિ હતી, એ 2024માં 4.70 કરોડ થઈ ગઈ. એમની સંપત્તિમાં 115 ટકાનો ઉછાળો આવ્યો. દાહોદના સાંસદ જસવંત ભાભોર, 1.96 કરોડ સંપત્તિ 2014માં હતી, એ 2024માં 4.84 કરોડ થઈ ગઈ, 146 ટકાનો ઉછાળો. જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા, 74 લાખ રૂપિયાની આવક 2014માં હતી, 2024માં 3.34 કરોડ થઈ ગઈ. એમની આવકમાં 349 ટકાનો ઉછાળો આવી ગયો. ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, એમની 94 લાખ રૂપિયા 2014માં આવક હતી, એ 2024માં 3.5 કરોડ થઈ ગઈ, 271 ટકાનો ઉછાળો. મનસુખભાઈ વસાવા, ભરૂચના સાંસદ, ખાલી 2014માં 65 લાખ રૂપિયાની આવક હતી, એમની આવક 2024માં 2.55 કરોડ રૂપિયા થઈ ગઈ, 288 ટકાનો ઉછાળો. અને નવસારીના સાંસદ સીઆર પાટીલ એક જ સાંસદ એવા છે કે જેમની આવકમાં ઘટાડો થયો છે. એમની 2014માં 74.47 કરોડની આવક હતી, જે 2024માં 39.49 કરોડ થઈ ગઈ, એટલે 46 ટકાનો એમની આવકમાં, 46.97%, એટલે 47% એમ માનો તો 47% જેટલી એમની આવકની અંદર ઘટાડો થયો છે. હવે આ આખું આપણે એનાલિસિસ જોઈએ તો એના પરથી એવું લાગે છે કે પૂનમબેન માડમ છે એમની સૌથી વધારે સંપત્તિ વધી છે, 147.70 કરોડ એટલે 747%. તો એવું લાગે છે કે આપણા દેશના જે નાણામંત્રી છે નિર્મલા સીતારમણ, એમની પાસેથી નાણાં મંત્રાલયનો પોર્ટફોલિયો લઈને પૂનમબેન માડમને આપી દેવા જેવો છે, કારણ કે પૂનમબેન માડમ સારી રીતના કમાણી કરી શકે છે. જો પોતાની કમાણી કરી શકતા હોય, પોતાને ઉપર લાવી શકતા હોય, તો પૂનમબેન દેશને પણ ઉપર લાવી શકે એમ છે. તો એમને આખા દેશનો આપણો જે નાણાં મંત્રાલયનો પોર્ટફોલિયો આપી દેવો જોઈએ. બીજી તરફ એમ થાય કે આ સાંસદોનો પોલિટિકલ એક બિઝનેસ થઈ ગયો એવું લાગે છે, કારણ કે જે સાંસદો આવે છે એમની કમાણીમાં ધરખમ ઉછાળો આવ્યા કરે છે. પહેલાં બિચારા સાવ એકદમ ગરીબ હોય, પણ સાંસદ બને અને કરોડપતિ અને અબજોપતિ બની જતા હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.